નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો જેતપુર 2711થી 3761, પાટડી 3500થી 3766, ભેસાણા 3001થી 3701, માંડલ 3351થી 3821, રાપર 3572થી 3572, સમી 3550થી 3750, ભચાઉ 3500થી 3600, રાજકોટ 3300થી 3880, સાવરકુંડલા 3700થી 3781, અમરેલી 3551થી 3800, બાબરા 3120થી 3675, ઉપલેટા 3400થી 3460, ઢીમા 3100થી 3851, મોરબી 3250થી 3780, વાંકાનેર 3300થી 3900, વિરમગામ 2940થી 3815, હારીજ 3393થી 3845, હિંમતનગર 2000થી 3000, જસદણ 3000થી 3891, હળવદ 3400થી 3858, ધાનેરા 3331થી 3730, તળાજા 3550થી 3550, વાવ 3000થી 3870, ગોંડલ 2901થી 3881, થરાદ 2500થી 3965, નેનાવા 3100થી 3800, શિહોરી 3025થી 3100, પિલુડા 3300થી 3811, પાટણ 3526થી 3901, જામજોધપુર 3200થી 3730, વારાહી 3185થી 3770, બોટાદ 3325થી 3790, ઊંઝા 3350થી 4350, દિયોદર 3350થી 3676, જામખંભાળિયા 3450થી 3911, કડી 3000થી 3311, જામનગર 3300થી 3880, રાધનપુર 3220થી 4040, ભાભર 3360થી 3846.